Kheda ના સેવાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા મહારાજના મુવાડા ખાતે નવી ચેકપોસ્ટ પર પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી હતી. ગોધરાથી Kheda જિલ્લામાં પ્રવેશતા એક ખાનગી વાહનમાંથી પોલીસે બે દેશી પિસ્તોલ અને બે કારતૂસ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ કાર્યવાહીમાં કુલ રૂપિયા 7,65,200ના મુદ્દામાલની જપ્તી કરવામાં આવી છે, જેમાં હથિયારો, મોબાઈલ ફોન અને વાહનનો સમાવેશ થાય છે. ઝડપાયેલા આરોપીઓની ઓળખ અબ્દુલ લતીફ ઓસમાન સમા, હુસેન ગફાર ચકદા અને મોહમ્મદ સલીમ અબ્દુલ કાદર લક્કડ તરીકે થઈ છે, જે તમામ જામનગર જિલ્લાના રહેવાસી છે.
ત્રણ ઈસમો એક બ્રેઝા ગાડી જે છે GJ 010 GJ 10 EL 9393 નંબરની ગાડીમાં આવેલા. તે વાહનમાં આ ઈસમોને ચેક કરતા તેમના કબજામાંથી બે દેશી બનાવટની પિસ્ટલ અને કારતૂસ મળી આવેલા. આ બાબતે તે લોકોની પાસે કોઈ પાસ પરમિટ કે લાયસન્સ વગેરે માંગતા તો એ નહીં હોય. પોલીસે આ અંગે આર્મ્સ એક્ટ કલમ 25(1)(a), 1 25AA, 1AA અન્વયનો એક કેસ રજીસ્ટર્ડ કરેલ છે.